ધીરુભાઈને દાંત આવે એટલે સમજવાનું કે આપણે પ્રોગ્રામ સફળ આવેલો જાય છે, સમજ્યા? આ સાજિંદાને ને કલાકારને અમને દાંત બને ત્યાં સુધી ન આવે, કારણ કે અમારે રોજ આ જ કરવાનું હોય. એટલે મારા પરમ ઘણા વર્ષોથી અમે બે સ્નેહી છીએ અને ધીરુભાઈ એવા કલાકાર છે કે પ્રેમ લાગણી ભાવથી, જેની માથે મા સરસ્વતીની કૃપા છે ને, ભાવથી પ્રિય છે. કોઈ જાતનું આડંબરની જેમ સેમ પહેલેથી આમ જ એમ, નકર હવે તો પાછું ઘણું બધું આગળ પાછળ બીજું અવળા હવળું વધવા માંડ્યું છે, પણ આને જેટલા વર્ષે જોવો આવા ને આવા, અને અમે એમ નમ આમ જેમ છે એમ જ. એટલે આ જૂના જોગી છે ધીરુભાઈ, અને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવજો અને બધાની સાથે ભળી જાય, નકર ઘણા એને તો ભાઈ સેટિંગ જ ન આવે, નહીં ચાલે. એટલે આવું કાંઈ નહીં, સરળ સ્વભાવ નમન કુટિલાઈ યથા લાભ સંતોષ સદાય. એટલે મેં કીધું એમ, એ કાકા એમ કહે કે શ્યા લાડવા ખાઈ ગયો હું, સૂર્યમાના ડાયાબિટીસ હતી પણ સારું થઈ ગયું, કાલ પગના તળા બળતા હતા, આ તો તોડ્યું થતી નથી, આમ જો આમ સ્ફૂર્તિ આવી ગઈ છે આમ. આપણે કહીએ એમ કે હા, તો કાકા હવે મારી કાકી ના પાડજો, એ લાડવા ન કરે. કે કેમ એ ન કરે? હવે અમે કરશું, હવે તમારા લાડવા અમે કરશું એમ. ડાયાબિટીસ વધશે ને ફૂંક નીકળી જાય. મા બાપથી મોટું કોઈ છે નહીં. પેલું તીર્થ મા બાપ, મા બાપથી મોટું કોઈ તીર્થ નથી. અઢે તીર્થ જાઉં, ચારધામ જાઉં, જગ્યામાં જાઉં, પણ પેલું તીર્થ છે એ મા બાપ છે. મા બાપથી મોટું કોઈ તીર્થ નથી અને નીતિથી મોટો બીજો કોઈ ધર્મ નથી, દયાથી મોટી કોઈ ક્ષમા નથી અને જન્મ દેનારી જનેતાથી આ જગતમાં કોઈ મોટી મા નથી. ખોડિયાર માં છે, મોમાઈ હોય, મેલડી હોય, કુળદેવી ઉમા હોય કે કોઈ પણ માં શક્તિ હોય, એ જગતમાં છે, બ્રહ્માંડની માં છે. પણ મને તમને નવ મહિના પેટમાં જેણે ભાર વેઠ્યો, પ્રસવની પીડા સહન કરી અને જેણે જન્મ દઈને દુઃખ સહન કરીને મોટા કર્યા ને, એ માં મારે ને તમારે માટે ઈથી કોઈ મોટી બીજી માં ન હોઈ શકે. અમે અમને તો ચીઠીઓ આવે એટલે અહીં કણે ગાઈ, ઘણા ચીઠી મોકલે, ખોડિયારમાં જેવા માવતર મળજો, રાંદલમાં જેવા મળજો, ભોજા બાપા જેવા મળજો, ઓના જેવા મળજો. એટલે અમે ગાઈએ, અમારે તો તમે કયો એ ગાવાનું છે, ગમે એમ કરીને અમારે તો બાર વગાડવાના છે. પણ એમાં એક જણો મને કે આમાં ફેર છે, વળી પાસે કેમ ગાય, આ ભવ મળ્યા અને ભવે ભવ મળજો, આ ભવ તો આવડા મળ્યા છે એનું શું ગોઠવવાનું, અટાણે છે એનું શું ગોઠવવું? એમ નથી કે એમાં એમ કહેવાનું છે, હે મા ભગવતી, હે મા કુળદેવી, અમારા મા બાપ માથે એવી મહેર કરજો અને અમને જો બીજો જન્મ તમે આપો ને તો અમને આ માવતર મળ્યા છે, ઈ જ આ ભવ મળ્યા છે, ઈ જ ભવે ભવ મળજો, અમને આના આજ માન બાપ મળજો, અમારી માથે મા કુળદેવી કૃપા કરજો, આના આજ માવતર મળજો એમ. એટલે મેં કીધું ને એમ ઘણા મા બાપને કે તમે શું કર્યું, તને ખહુર મોટું કર્યું, હો નાનું હતું તે જો તું આમ બોલવાનું એમને ખબર હોત કે મોટો થઈને આમ કહે તો જન્મો તેથી આમ કહીને મરડી નાખ્યું હોત તો મારું હાળું ખહુર.
એકલા બેઠા હોય તો યુવાનો એ ખાસ વિચારવા જેવું છે. અટાણે આપણે જુવાનિયા હોય થોડુંક જોર બહુ હોય, આમ લોટકો લઈને હને પાછ મને કાંઈ ન થાય, મને કાંઈ ન થાય, ભાઈ નીકળી જાય ફૂક, વળી જાય વાકું. વિચારવા જેવું છે. અટાણે હું તમે આમ આમ થૂકી જુવાન હોય થૂકી દસ ફૂટ છેટું થૂક જાય, આનું આ શરીર થાકી જાય ને થૂકવા તો હોઠે છોટી જાય. પછી આપણે મોટા હોય એટલે સમાજ મોરે જ બેહારે, કાંઈ નહીં બેહો. પછી આપણે ઓલું આમ થૂક મોટા છોટી જાય એટલે આમ આમ કરી એવા આમ શરમાઈ, પછી કે હું જાઉં છું, તો બધા કે ના હો, તમારે તો દાદા જવાય નહીં, તમારે ભાઈ જવાય નહીં, તમે તો અહીં હોવા જોઈએ. વળી આમ ગડફો આવે, આપણે થાય આજ ફેરે ધૂળમાં થૂકું આમ ફૂ કરીને આમ ધૂળમાં જા, આપણે થઈ ગયું ત્યાં ધૂળમાં સાળા સોટ્યું હોય, શક્તિ ઘટે, લાલ લાંબી થઈ જાય, બાહે સોટ્યું હોય, અતિ શરીર થાકી જાય ને ખો ખો કરતા ગડફો કાઢવો હોત પડે. એમાં મારો કહેવાનો હેતુ છે યુવાન મિત્રોને કે યુવાનીના અભિમાનમાં જુવાનીના જોમમાં વિચારજો મારા વહાલા યુવાન સ્વજનો, વૃદ્ધ મા બાપનું અપમાન ન થઈ જાય, નકર એક દી આ શરીર બુઢું બની જશે, એક દી આ શરીર થાકી જશે, એક દી આ શરીર બીજાના સહારે સોંપી દેવું પડશે. એટલે મા બાપનું અપમાન ન થાય, ખાસ વિચારજો, ખાસ વિચારજો. હવે આપની સમક્ષ આવે છે ધીરુભાઈ સરવૈયાને તાળીઓના ગગડાટથી વધાવીએ. નમસ્કાર, ધન્યવાદ, જય ભોજલરામ. હે ભાઈ.
જીણ પેટ ધારી દિવ્ય કાયા જોગ માયા, જન્મતી દમતી શકળ પરિતાપ તે પગ જગત સૌ નમતી હતી. ખમકાર કરતી ખોળ લીના પથ્થર ગુણ ગાતા રહ્યા, અણમોલ હા હા અમતણા એ દિવસ ક્યાં જાતા રહ્યા. કરણીને કાને જશે તારા અંતર તણો અવાજ, તો જાવા ન દે જોરાળી એ તો લાખો વાતે લાજ. લોઢે લીટા પાડશે આય કરતા યાદ, કિરીટ કરવી ન પડે એને ફરી વાર ફરિયાદ. એક જ વાર કેવું પડે, બીજી વાર નહીં. હા, પણ મનસુખભાઈએ કીધું એમ આ કોમ્પ્યુટર યુગ છે. આમ તો બધી જગ્યાએ કોમ્પ્યુટર કામ નથી કરતું. હા, વરસાદ વરસવા માંડે ત્યારે કોમ્પ્યુટર વાળાને બેહાડજો, આ ફોરા પડે એ ગણી દ્યો, કેટલા વરસાદના ફોરા પડે છે, ન ગણી શકાય. હા, અમાહની રાતે તારા ઉગે ત્યારે કોમ્પ્યુટર વાળાને કહેજો કે આ તારા ગણી દે, ન ગણી શકાય. કારણ કે મેઘ ફણગા મેરુ તરણા ઊંચ પણું આકાશ, દેવની ગતિનું ઓતરખંડ એનો પાર નાવે પૃથુરાજ. પછી તમે કોઈ પણ બિઝનેસ, તમારે કોઈ પણ બિઝનેસ હોય, તમારે મોટો મોલ હોય કે મોટી કંપની હોય, એવી જ કંપની બાજુમાં કોઈ કરે તો એની ઈર્ષા ન કરતા. એમ કહેજો મારા કિસ્મતનું હશે એ મને મળશે, તારા કિસ્મતનું હશે એ તને મળશે, તું તાર બનાવ, કાંઈ મૂંઝા તો મને પૂછજે, હું તને મદદ કરીશ. તો તમારો બિઝનેસ હાલતો હશે એનાથી ડબલ હાલશે. કારણ કે આસમાન કે તારે કોઈ ગિન નહીં શકતે, અરે કિસ્મત કી રોટી કોઈ છીન નહીં શકતે.
એક સિટીમાં નાનકડી નળિયાવાળી દુકાન એક ભાઈને, તો સામે મોટો મોલ બન્યો. તો મોલ વાળો તો બ્લેક બોર્ડમાં બધા ભાવ લખે, પેલો જ ભાવ લખેલો, ચોખ્ખું શુદ્ધ ઘી પાંચસો રૂપિયાનું કિલો. તો દુકાનવાળો વાંચી ગયો, તો એને બ્લેક બોર્ડ માર્યું ને એને લખ્યું કે શુદ્ધ ચોખ્ખું ઘી ચારસો રૂપિયાનું કિલો. તો મોલવાળો વાંચી ગયો, તો મોલવાળાએ ચારસો કર્યા હતા, દુકાનવાળાએ ત્રણસો લખ્યા. તો મોલવાળાએ ત્રણસો લખ્યા, દુકાનવાળાએ બસો લખ્યા, મોલવાળાએ બસો લખ્યા, દુકાનવાળાએ લખ્યા સો રૂપિયાનો કિલો. પછી બે માણસોને મોકલા મોલવાળાએ કે એને સમજાવો, એને કયો તારે નાની એવી દુકાન છે અને આ અમારે મોટો મોલ છે, અમારે હારે હરીફાઈમાં તું તાગી નહીં શેક, ટકી નહીં શેક, બંધ કરી દે હરીફાઈ. બે માણસો ગયા, ભાઈ મોલવાળા ભાઈ મોકલા, કેમ? તો કે ભાઈ આ પાંચસો રૂપિયાનું કિલો ચોખ્ખું ઘી હતું, એ ઠેઠ સો રૂપિયા સુધી તે લઈ ગયો હરીફાઈમાં. તો એને મોટો મોલ છે, તારે નાની દુકાન છે, એને એમને મોકલા છે કે એને કયો અમારી સામે હરીફાઈમાં ટક્કર નહીં લઈ શકે, તાગી નહીં શકે. દુકાનવાળો કે એને કહીજે મોલવાળાને, હું એક નહીં, મારી ત્રણ પેટી કોઈ નમતું નહીં દે. હા, હજી સો રૂપિયાનો કિલો ઘી કરશે ને હું પચાસ રૂપિયાનો કિલો કરીશ, એ પચાસનો કિલો કરશે તો હું મફત, અને મોલવાળો મફતમાં આવશે તો હું એક કિલો ઘી માથે સો રૂપિયા, નમતું ન દે. હા, તો ઓલા ગયા કે ભાઈ એ તો એમ કે છે કે હું એક નહીં, અમારી ત્રણ પેટી એને નમતું નહીં જોખે, હામી ટક્કર લે. તો કે એનું કારણ શું? કે ભાઈ એ તો અમને શું ખબર, કે જાવ ને જરાક ભાઈ જાણી આવો ને. તો વળી ઓલા બે પાછા આવ્યા, મોલવાળા ભાઈએ મોકલા, શું કે તમે ત્રણ પેટી સુધી એના સામે ટક્કર લેહો, નમતું નહીં દ્યો, એનું કારણ શું? તો કે તારો મોલ છે. દુકાનવાળો કે કે ના. તો કે એ જાણવું હોય તો મોલવાળાને અહીં આવવું પડે, તમે તમારું કામ કરો. હા, તો ગયા ઓલા કે ભાઈ એને તો એમ કીધું એ જાણવું હોય તો મોલવાળાએ આવવું પડે. મોલવાળો ન્યા ગયો જાણવા સારું કે ભાઈ તમે ત્રણ પેટી અમારે સામે નમતું નહીં દ્યો એનું કારણ શું? તો કે એ જાણવું હોય તો પાંચ લાખ રૂપિયા લેતો આવ્યો, મફત ન કહેવાય. મોલવાળો ને એમ થયું કે ભાઈ આવડો મોટો મોલ છે, કોયરા પાંચ પેટી, પણ જાણવા તો મળે કે આ નાની નળિયાવાળી દુકાનને ત્રણ પેટી આપણા સામે ટક્કર લે, એનું રહસ્ય તો જાણવા દે. પાંચ પેટી રૂપિયા લઈને ગયો કે આ પાંચ લાખ રૂપિયા, હવે કે ત્રણ પેટી નમતું ન દેવાનું કારણ શું? તો દુકાનવાળો કે હું ક્યાં ઘી વેચું છું, હું તો લખું છું ખાલી. આ હરામ એમ ત્રણ પેટીમાં કોઈ ખાતું નથી, એમાં આમાં વેચતા હોય. હા, અને હવે તો એ કે હાથ પેટી નમતું ન દે, આ કડકાઈમાં ત્રણ પેટી ટક્કર લેવાના હતા, હવે તો પાંચ લાખ તારા આવી ગયા.
હા હા, હવે કે તો નમતું દેવાની વાત હોય. હા, વયો જ જા. હમણાં એક ભાઈ એના છોકરાને કહેતો હતો, કોઈ પણ જગ્યાએ તું નીકળ અને દારૂ પીતા હોય ને ત્યાં ઊભું ન રહેવું. ગમે ત્યારે તું નીકળ, કોઈ દારૂ પીતા હોય ત્યાં ઊભું ન રહેવું. તો એક ભાઈ કે તો કે ત્યાં બેહી જાવ. હવે કીધું આ આ શિખામણ દે છે કે સલાહ દે?